તો રામ રામ અને સીતારામ ડાયરા અને યશભાઈ પૈસા સોડા.
હાલે.
યશભાઈ સોડા પૈસે.
તું પી ને.
હું બોથાભાઈ પધારી ગયા, ક્યાં હતા બોથા એટલા દી?
ગયા તા મામા ન્યા, મામા ન્યા જવું પડે ને.
એ આવો. તો અત્યારે અમે આવી ગયા પાદે, બાટલાવાની ગાડી આવી ગઈ છે.
વાહ વાહ. ઉપરા એ. આમાં આમાં
એ તારે બાટલો નથી લેવો? તારે બાટલો નથી લેવાનો? એ આ આર્મીનો
લાવો તો મસાલો.
ફટાકડો તો ફૂટે.
રામ રામ.
તારે મુઈસ બુઈસ એમ આવી ગઈ છે. છોકરા
મોટો થઈ ગયો યાર હવે.
આમ જો વરો નથી બગાડવો, બાકી ફટાકડો તો ફૂટ છે.
છોકરાને મુઈસ હારી આવી ગઈ.
ગાંઠિયા કેટલા એક?
તો હવે અહીંયા પાદર બેઠા છે, જમાવી આપણી મહેફિલ.
તાર સોડા નથી પીવી?
પીવાની જોઈ ને હમણાં બ્લોગ પતાવી દો, પછી પી નાખી બાકાજી કે બોલાવી દે.
તો ભલે.
વિપુલભાઈ, સારું ને?
બોલો બોલો. હારો હારો ભાઈ, જોરદાર.
કેવી કાલે દુકાન? હાલો.
જો આ હે ને અમારા ગામમાં નાની હવે ચેન્જર આવવા માંડી 10 વાળી, એટલે 20 વાળી આવતી થોડોક ડેરો થતો.
ભગવાનની દયાથી બધું હેડે હાલે. બીજું બોલો.
શું કેવું,
દાવત.
10, 20, 30.
એને જ નામ બનાવી દીધું.
ચાલે
મોટા માણસો કેવાય બધા.
એ ગીત.
2 hours later.
Guys, હવે બેઠા હતા પાદર. ગાઈસ, ટાઢો પવન કઈ એકલા આવે. આપણો વ્લોગ હાલે અહીંયા. ટાણાપુર વ્લોગ જોવે છે જીલભાઈ. હા, કેવો છે? સરસ બીનો હે એમ ને? તે જોયો?
જોઈ ગયો.
કઈએ જોયો?
અરે મુકો થઈ જ જોયો.
એમ 10 વાગે આપણો વ્લોગ 10 વાગે આવે, જોઈ લેવાનો, બરોબર ને?
10 વાગ્યા. ભૂલવાનું નહીં.
જીલભાઈ ગાડી હો ભાઈ, ગાડી લઈને જઈએ હવે. તો ગાઈસ, ઘોડો ઘોડી ઘોડો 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 આવી ગયો હે.
ઘોડો. હોશિયાર.
બસ
બોસાભાઈ સારું ફાવે.
કંદળો.
હવે ધમારી નાખો, હાલો ધમારી નાખો.
તમારો ઓટા નથી ઘડીક ખાન
બબર ગીડે.
આતા હવે કાંઈ નું ભાઈ છે એટલે બસ કાંઈ નહીં કે એમ કઈ
તમે
અમે જોવા આવ્યા.
કેવું લાગ્યું?
સરસ સરસ,
સરસ છે.
મજા આવી.
આ વાગે જ પાકા છે ને કુલદીપ તને લગાડી દે નો ઋત્વિક.
હાલો ઓટા થોડોક નાખ્યો.
આવો.
ગરમી થાય છે. હે, ગરમી થાય છે, ગરમી થાય છે. ગરમી થાય છે. બાલા ભૂખું થયું છે, ભૂખું કા?
અય, અવાજ કઈ બોલ.
ઉભો રે, ખાઈ મી પેલા પાણી ખાવા દે.
યશભાઈ પાણી લઈને આવ્યા. પાલે પો હે.
કાંઈ નહીં પીવે. એ ન પીવે. જવા દે, જવા દે. પીવે, શાંતિ.
એમની
પીવા દે.
યશભાઈને એક્સપિરિયન્સ સારો રહ્યો બધાને પાણી પાવાનો.
બોલમાં બોલમાં પીવા દે.
હાલો ભાઈ.
અવાજ કરતો મિત્ર એકવાર.
માફી રહ્યો.
પીજા ઘડી હો.
હાલે હાલ હાલ.
એને લીલું ખવડાવવું પડે યાર.
લીલું તો લઈ આવીશું બોટું. હાલે હાલ. હાલે.
એ.
હાલે.
હાલ રામ હાલ.
એ ઉલડેલા.
અટાણ નો ઉલાળાય.
હાલ.
ઉલડે. છૂટો રાખ્યો.
આમ આમ પાણી પાણી.
હાલ પૌ.
ગરમી થઈ ગયેલા, આમ તો જો આખો ભીનો થઈ ગયો.
લે.
ઈ ન્યા જ ભારી ગયો.
બહાર વાળી.
બહાર હાથમાં નહીં રે.
મોટો સોટિયો રાખવો પડે.
2,000 years later.
ફરીથી બોલ.
તો ગાઈસ, આવી ગયા છે ઢોસા ખાવા.
હા, ક્યાં આવ્યા?
દેડી.
ક્યાં?
દેડી.
દેડી. બાપુજી.
તમે અત્યારે ઈ કે હોય મારા પાડે.
બોલો તે બીજું.
હું બોલી?
હમણાં હોસ્ટેલમાં આવી જવાનું કે તારે પછી ત્યાં જઈને રોવાનું.
મોજ કરવા.
હાલો જમી હાલો.
જમી.
કોઈ દી જોય હોય એમ ન પીવાય, ન જોય એમ પીવે. પહેલી વાર પીવો?
ના ના.
તો કઈ સોડા હે?
જીરા મસાલા.
કેમ બહુ ભાવે?
એટલે પીતો હોય ને. હાલો ઢોસા ખાવા.
ખાઈ લીધા પછી કે ઢોસા ખાવા હાલો. એ
કેમ?
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, ખાધું છે બારું નું આવે. ખાધું છે બારું નું આવે, કેતો નહીં હે.
વેકેશન માં હારો થઈ ગયો ને.
કેવું લાગ્યું ખાઈને?
મજા આવી.
કેવો અનુભવ? અહીંયા હવે કે નો હવે કે નો હવે? આ શું મૂકવા શ્રાવણ બાકી રહી ગયો, એ લેવો પડે. જા મજી આઈસ્ક્રીમ ખાઈ જા. બોલ હાલ.
હમ.
બોલ.
ચાલુ કરીને
તો ગાઈસ, અમે આવી ગયા હી.
બોલા, આઈસ્ક્રીમ ખાવા.
બોલા ખાવા આઈસ્ક્રીમ ખાવા. ક્યાં આવ્યા?
વૈભવ કોઠારી આઈસ્ક્રીમ.
હા, કોઠારી ને કોઠારી.
કોઠારી.
હવે ખાઈને
ઘરે.
ઘરે જવું હોય તો ઘરે જાય, પછી સુઈ જવાનું હોય.
સુઈ જવાનું.
હા, આવો બોલ ને.
નીંદર કરી લેવાની હવાઈ લગી. હું તો પડે.
अच्छा।
બહુ તો પડે. પૂરું. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછી હમણાં કમેન્ટ ડાઉનમાં આવવા માંડી છે, તો તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ તો કરજો. અને આજના વ્લોગ માટે આટલું જ. મળીએ એક નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી રાધે રાધે.